તમે માનો કે ના માનો દોસ્તો, પણ એક ગીત તમને ઘણું બધું આપી શકે છે. એક ગીત તમને હજારો લાખો રૂપિયા આપી શકે છે. એક ગીત તમને નામ, ફેમ, ઇજ્જત આપી શકે છે. એક ગીતથી તમે આખા ઇન્ડિયામાં ટૂર કરી શકો છો. એક ગીતથી તમે ગમે તે વ્યક્તિને મળી શકો છો. એક ગીતથી દોસ્તો તમે જોયેલા બધા સપનાઓ પૂરા કરી શકો છો. પણ દોસ્તો, જરૂરી છે કે આવું આપણું એક ગીત આવી જાય. જો આવું આપણું એક ગીત માર્કેટમાં આવી ગયું અને વાયરલ થઈ ગયું તો બધું જ દોસ્તો તમને મળી શકે છે. અને દોસ્તો, એ ઇમ્પોસિબલ પણ નથી, કારણ કે ઘણા બધા એવા લોકો છે જેમના ઘણા બધા ગીતો ફ્લોપ ગયા અને એક ગીત એવું આવી ગયું કે એમને નામ, ફેમ, ઇજ્જત બધું આપીને ગયું. તો દોસ્તો, જો તમે પણ આ જર્ની ચાલુ કરી છે તો એને ચાલુ જ રાખજો, ક્યારેય પણ છોડતા નહીં. ગમે ત્યારે ને ગમે ત્યારે દોસ્તો તમારો સમય આવશે, પણ વચ્ચે પડ્યું ના મિલતા. જો પડ્યું મિલ્યું વચ્ચે તો પિક્ચર પતી ગયું. પણ દોસ્તો, જો તમે ચાલુ ને ચાલુ રાખશો તો જરૂરથી એક ગીત એવું આવી જશે કે તમારી જિંદગી બદલી નાખશે. તો દોસ્તો, જો મારી પાસે તમે તમારું ગીત લખાવવા માગતા હોય તો જરૂરથી મારી આઈડીને અત્યારે જ ફોલો કરી દેજો અને ડીએમમાં મને મેસેજ કરજો. મારી જરૂરથી કોશિશ રહેશે કે આપણે સાથે મળીને કંઈક યુનિક કરી શકીએ.